સુરત શહેરમાં મોન્સૂનની કામગીરી પોકળ સાબિત થઈ એવું લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા મોટી મોટી વાતો કરતી પહેલા જ વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરવાનું જોવા મળી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ડભોલી વિસ્તારની હરિદર્શન સોસાયટીમાં ભારે વરસાદ બાદ રસ્તાઓ અને ઘરોના આગળ પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરવાને કારણે સ્કૂલના બાળકો અને નોકરી પર જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. યાસીન દારા, Divyang News, Surat.